Sabarkantha ના વિજાપુર હિંમતનગર સ્ટેટ હાઈવે પર આવેલા દેરોલ બ્રિજ પર વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહેસાણા માર્ગ અને મકાન વિભાગ તરફથી બ્રિજ પરથી વાહનોની અવરજવર બંધ કરવાનો નિર્ણય કરાયો. સાબરમતી નદીમાં પાણીનું લેવલ વધુ હોવાથી સલામતીના ભાગરૂપે માર્ગ અને મકાન વિભાગ તરફથી બ્રિજ પર વાહનની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તો નદીનું જળસ્તર સામાન્ય થયા બાદ પુનઃ બ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. અગાઉ ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. હવે નદીનું જળસ્તર વધતા દેરોલ બ્રિજ પર આવન જાવન પર રોક લગાવી દેવામાં આવી છે. તો વિજાપુર હિંમતનગર હાઈવે ઉપર જે બ્રિજ આવેલો છે દેરોલ બ્રિજ, તે હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. નદીમાં પાણીનું પ્રમાણ વધતા આ નિર્ણય કરવામાં આવ્યો છે. પહેલા નિર્ણય કરવામાં આવ્યો હતો કે ભારે વાહનો જે હતા તેની ઉપર અવરજવર પર પ્રતિબંધ મુકાયો હતો, પરંતુ અત્યારે તમામ પ્રકારના વાહનો ઉપર પ્રતિબંધ મુકાયો છે. જ્યારે પાણીનો પ્રવાહ ઘટશે ત્યારે ફરીથી આ બ્રિજ શરૂ કરવામાં આવશે.